ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ખેતી પાકને જે નુકસાન થયું હતું એને લઈને Exclusive જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. વાવથરાદ જિલ્લામાં 1.87 લાખ હેક્ટરમાં 33%થી વધુ નુકસાન. પાટણ જિલ્લામાં 1.37 લાખ હેક્ટર વિસ્તારમાં 33%થી વધુ નુકસાન. કચ્છ જિલ્લામાં 97,000 હેક્ટર વિસ્તારમાં 33%થી વધુ નુકસાન થયું છે. તો જુનાગઢ જિલ્લામાં 2247 હેક્ટરમાં 33%થી વધુ નુકસાન થયું છે. પંચમહાલ જિલ્લામાં 428 હેક્ટરમાં 33%થી વધુ નુકસાન થયું છે. સહયોગી કલ્પેશ રાવલ વધુ વિગતો સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી કલ્પેશ.
5 જિલ્લાના જે 18 તાલુકાઓની સૌથી પહેલાં વાત કરીએ હિમ, તો વાવ થરાદના ભાભર, સુઈગામ, વાવ અને થરાદ આ તાલુકાઓને, આ જે અસરગ્રસ્ત તાલુકાઓ હતા તેમને સહાય મળશે. એ જ રીતે પાટણની વાત કરવામાં આવે તો રાધનપુર, સાંતલપુર, સમી અને શંખેશ્વર આ તાલુકાઓ જે છે પાટણના, એને પણ આ આર્થિક પેકેજમાં આવરી લેવામાં આવ્યા છે. કચ્છના ભચાઉ, રાપર, અંજાર આ જે તાલુકાઓ છે તેમાં નુકસાન થયું હતું ઓગસ્ટ સપ્ટેમ્બર દરમિયાન, એટલે એમને પણ આ સહાયમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સૌથી વધારે જૂનાગઢની વાત કરવામાં આવે તો માંગરોળ, કેશોદ, માણાવદર, વંથલી, મેંદરડા અને માળિયા હાટીના આ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને પંચમહાલ જિલ્લાના એકમાત્ર શહેરા તાલુકા એનો સમાવેશ કરવામાં આવેલો છે. જે આ પેકેજની વાત કરવામાં આવે, જે આંકડા સામે આવી રહ્યા છે, લગભગ 4,25,000 હેક્ટર જેટલો વિસ્તાર જે છે એ અસરગ્રસ્ત અથવા તો નુકસાનગ્રસ્ત થયો હતો. સરકારે જે રાહત પેકેજની જાહેરાત કરી છે 947 કરોડની, એમની વાત કરવામાં આવે તો ખાસ કરીને સૌથી વધારે જે છે વાવ થરાદના લગભગ 499.72 કરોડની સહાય ચૂકવવામાં આવશે. આ આંકડો વધારે એટલા માટે છે કારણ કે જે વિશેષ સહાય જે છે આ અસરગ્રસ્ત વિસ્તારોમાં વાવ, થરાદ અને પાટણમાં, એના વાત કરવામાં આવે તો લગભગ 85 કરોડ રૂપિયા જે છે એ વિશેષ સહાયથી જાય. એટલે ટોટલ કચ્છ જિલ્લાને 159 કરોડની સહાય મળશે, જૂનાગઢ જિલ્લાને 2 કરોડ 93 લાખની સહાય મળશે. એટલે આ પ્રકારની સહાયના આંકડા સામે આવી રહ્યા છે.
બિલકુલ કલ્પેશ, તો સહાયના આંકડા સામે આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠા જે છેવાડાના જિલ્લા વાવ થરાદ જ્યાં સૌથી વધારે નુકસાન થયું હતું ત્યાં પણ સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ તરફ જૂનાગઢમાં પણ સહાયની જાહેરાત છે. આ તમે ગ્રાફિક્સના માધ્યમથી સમજી શકો છો. વાવ થરાદ જિલ્લા 320.70 કરોડ એસડીએફ અંતર્ગત સહાય, રાજ્ય સરકારની સહાય 93.77 લાખ, વિશેષ સહાય 85.25 કરોડ, કુલ રકમ 499.72 કરોડ. જ્યાં સૌથી વધારે નુકસાન થયું હતું, પાણી એ મહિનો સુધી ત્યાં ભરાયેલું રહ્યું હતું એવો વાવ થરાદ જિલ્લો. આ તરફ પાટણમાં પણ નુકસાન થયું છે, 120.47 કરોડ એસડીઆરએફ અંતર્ગત સહાય ચૂકવવામાં આવશે. તો રાજ્ય સરકારની જે સહાય છે 48.85 લાખ છે.